નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજસ્થાનના ભાગોડા ગામથી આવતા સંઘ દ્વારા અંબાજી ખાતે માતાજીને છપ્પન ભોગ અર્પિત કરાયો. શક્તિપીઠ અંબાજી સરસ્વતી નદીના કિનારે આવેલું છે, એટલે આ તીર્થ અને સરસ્વતી નગરી તરીકે ઓળખવામાં આવે છે, જ્યાં ફક્ત ગુજરાત જ નહીં પરંતુ દેશ દેશાવરથી માઈ ભક્તો માતાજીના દર્શન પૂજન કરવા આવતા હોય છે. ત્યારે અંબાજીથી લગભગ એકસો પચાસથી બસો કિલોમીટર દૂર રાજસ્થાનના ભગોડા ગામથી દર વર્ષે અષાઢી ચૌદશે આવતો પગપાળા સંઘ અંબાજી પહોંચ્યો હતો, જ્યાં સંઘ દ્વારા માતાજીને છપ્પન ભોગનો રાજભોગ અર્પિત કરવામાં આવ્યો. સંઘના સભ્યો દર વર્ષે વધી રહ્યા છે, ત્યારે અંબાજીથી આશરે એકસો પચાસ કિલોમીટર દૂર આવેલ ભગોડા ગામથી નીકળતો સંઘ ભીનમાલ અને અન્ય ગામડાઓથી પસાર થઈ અંબાજી પહોંચે છે. સંઘના સભ્યોની માતાજી પર અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ તેમને આટલી દૂરથી અંબાજી ખેંચી લાવે છે. ત્યારે સંઘના સભ્યો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ માતાજીને છપ્પન ભોગ અર્પણ કરી માતાજીને નિર્વિઘ્ને અંબાજી સુધી પહોંચાડવા બદલ માતાજીનો આભાર માન્યો હતો અને સંઘની શરૂઆત કરનાર આગેવાન પર તેમજ સંઘના તમામ સભ્યો પર માતાજીની કૃપા સદા વરસતી રહે તેવા માતાજી પાસે આશીર્વાદ માંગ્યા હતા. સંઘ દ્વારા અંબાજી મંદિર ખાતે માતાજીને રાજભોગ અર્પણ કર્યા બાદ સાંજે ગબ્બર ખાતે યોજાતી માતાજીની આરતીનો લાભ લઈ અષાઢી પૂનમે અંબાજી મંદિરે ધજા ચડાવી સંઘ ગામ પરત જવા રવાના થશે. દિવસે ને દિવસે વધતી માઈ ભક્તોની સંખ્યાએ માતાજી પ્રત્યે શ્રદ્ધા અને વિશ્વાસ લોકોને ક્યાં ક્યાંથી ખેંચી લાવે છે, તે આ પવિત્ર યાત્રાધામમાં વિરાજિત શક્તિનો અનન્ય પરચો ગણી શકાય છે.
दो साल से भीनमाल पृथ्वीराज जी हुंडिया उनके तरफ से पूरा संघ का लाभार्थी हमारे पृथ्वीराज जी हुंडिया हैं। तो हम भी माता से ऐसे प्रार्थना करते हैं कि धन बन का भंडार उनके परिवार को और उनके परिवार स्वस्थ रहे, ऐसी हम माता जी से मनोकामना करते हैं कि आगे भी इससे भी बड़े बड़े संघ निकाले और ये माता जी से कृपा करते हैं कि उन पर धन दौलत की वर्षा बरसाए रहते।
माँ अम्बा की असीम कृपा से हम लोग यहाँ पे बत्तीस साल से आ रहे हैं कंटिन्यू। करीबन नौ या दस अन्नकूट की व्यवस्था हो चुकी है और माता जी की जैसी असीम कृपा होगी और आगे होता है।